વાપી બલીઠા રેલવે ઓવરબ્રિજનું રૂપિયા 59.92 કરોડના ખર્ચે નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ. લોકોની સુવિધાઓ વધે તેના માટે સતત પ્રયત્નો કરી કાર્યો કરતા રહીશું: મંત્રી શ્રી કનુભાઈ. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, મહાનગરપાલિકા, ટ્રિપલ એન્જિનની સરકારે દરેક ક્ષેત્રે સારા પરિણામો આપ્યા છે: સાંસદ ધવલભાઈ પટેલ. વાપી તાલુકાના બલીઠાથી નેશનલ હાઈવે નંબર 48ને જોડતા રૂપિયા 59.92 કરોડના ખર્ચે નવનિર્મિત મુંબઈ વિંગ રેલવે ઓવરબ્રિજનું નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાઈવે નંબર 48થી યુટી દમણ બોર્ડર જીઆઈડીસી તરફ અવરજવર માટે ઓછો સમય લાગશે. આ ઓવરબ્રિજ વાપી શહેર અને મોરાઈ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો હોવાથી આસપાસના ગામો બલીઠા, મોરાઈ, સલવાવ, હથિયાવાડ અને દમણના રહેવાસીઓને અવરજવરમાં સરળતા રહેશે. લોકાર્પણ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ નવા રેલવે ઓવરબ્રિજ માટે અભિનંદન પાઠવતા કહ્યું હતું કે આ ઓવરબ્રિજની કામગીરી કોરોના સમયે અટકી હતી, અનેક મુશ્કેલીઓ આવી હતી, પરંતુ માર્ગ અને મકાન વિભાગે અનેક પ્રયત્નો કરી આ કામગીરી પૂર્ણ કરી છે. આ ઓવરબ્રિજના કારણે અનેક લોકોને સુવિધા મળશે અને વાહન વ્યવહાર સુવ્યવસ્થિત થશે. ઔદ્યોગિક વિસ્તાર હોવાથી ટ્રાફિકની સમસ્યાઓ ઉદ્ભવે છે, તેથી જ વાપીમાં ટ્રાફિક પોલીસ સ્ટેશનની સુવિધા માટે મંજૂરી આપવામાં આવી છે. વાપીમાં વિકાસના અનેક પ્રોજેક્ટ પૂર્ણતાના આરે છે, તેથી અહીંના લોકોને દરેક સુવિધાઓ મળશે. વાપી મહાનગરપાલિકા માટે સરકારે વિશેષ બજેટની ફાળવણી કરી છે. સરકારની યોજનાઓથી આસપાસના વિસ્તારોને વધુ વિકાસ થશે તેની ખાતરી આપું છું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અનેક વિકાસના કાર્યો માટે અભિનંદન આપું છું. લોકોની સુવિધાઓ વધે તેના માટે સતત પ્રયત્નો કરી કાર્યો કરતા રહીશું. આ પ્રસંગે સાંસદ ધવલ પટેલે ઓવરબ્રિજના કારણે વાહન વ્યવહારમાં સરળતા થશે એમ જણાવતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત હોય, ટ્રિપલ એન્જિનની સરકારે દરેક ક્ષેત્રે સારા પરિણામો જ આપ્યા છે. કાર્યક્રમમાં આ પ્રસંગે કલેક્ટર નૈમેષ દવે, વાપી મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરી, કાર્યપાલક ઇજનેર જતીન પટેલ, વાપી મામલતદાર કલ્પના પટેલ, સંગઠન પ્રમુખ હેમંત કંસારા, સંગઠન મહામંત્રી શિલ્પેશ દેસાઈ, સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જેની ઘણા સમયથી રાહ જોવાતી હતા એ બલીઠા ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરીને લોકોને એનો જે લાભ મળવાનો છે એ અદ્વિતીય છે. અને સાથે સાથે વાપી વિસ્તારમાં જે અનેકવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, ડ્રેનેજ સિસ્ટમ હોય કે એસટીપી હોય કે સાથે સાથે અંડરપાસ હોય, આ બધા પ્રોજેક્ટો મોટે ભાગે જૂન સુધીમાં લોકાર્પણ થવાની આરે છે. ફક્ત વાપીનો મેઇન રેલવે ઓવરબ્રિજ છે એને થોડો સમય લાગશે. આવા અનેક પ્રોજેક્ટો જ્યારે સરકાર તરફથી અને માનનીય મોદીજીના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એ પણ આ વખતના જે ગુજરાતનું બજેટ રજૂ થયું એમાં અર્બન માટે 30,000 કરોડ જેટલી રકમ ફાળવીને શહેરનો વિકાસ પણ સુંદર રીતે થશે એવું આપણને અહેસાસ કરાવ્યો છે. ત્યાં
રેલવે ઓવરબ્રિજનો બહુ લાંબા સમયથી પ્રશ્નો હતો, એનો આજે નિરાકરણ લાવ્યા છે. ત્યારે સૌથી જે મહત્ત્વની ભૂમિકા જેમણે નિભાવી છે એ આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને અમારા બધા મહાનુભાવો સાથે આજે અમણે બલીઠાનું બ્રિજનું ઓપનિંગ કર્યું છે ને ખાસ કરીને જે હજારો યાત્રીઓને ટ્રાફિકની જે સમસ્યા હતી અને ખાસ કરીને દમણથી વાપી તરફ આવતા લોકોને સમસ્યા હતી, એનું આજે નિરાકરણ થવાનું છે. અને જેમ નાણામંત્રીશ્રીએ વાત કરી છે કે આવનાર દિવસમાં જેટલી પણ ટ્રાફિકની સમસ્યા હતી, ચાહે વોકવે હોય કે બીજા ઓવરબ્રિજ હોય કે ફૂટ બ્રિજ હોય, એ બધાનું પણ આપણે થોડા દિવસમાં, થોડા જ મહિનામાં લોકાર્પણ કરવાના છે. અને જેમ આપણે વાપી મ્યુનિસિપલ કમિશનર બની ગઈ છે અને આગામી દિવસોમાં એક મોટું બજેટ પણ એના માટે ફાળવી રહ્યા છે. એટલે.